Bharuch લોકસભાના સાંસદ mansukh vasava અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે. તેઓ અધિકારીઓને જાહેરમાં તતડાવતા પણ નજરે પડતા હોય છે. ભૂતકાળમાં પણ તેમણે જે ખનન તેમના વિસ્તારમાં ચાલી રહ્યું છે તેને લઈને અધિકારીઓની સંડોવણી હોવાના પગલે તેમણે આ બાબતે આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી. પરંતુ ફરી એકવાર ભરૂચમાં જાણે કે અધિકારી રાજ હાવી થયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાંસદ જે એક સમય પત્ર વ્યવહાર અને ફોનથી પણ કામ કરાવી શકે છે, પરંતુ તેમને હવે જાહેરમાં સોશિયલ મીડિયા ઉપર, ફેસબુક ઉપર પોસ્ટ લખવી પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાંસદે પોતાના ફેસબુક એકાઉન્ટ ઉપર શું પોસ્ટ લખી છે અને શું માંગ કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ દ્વારા અધિકારીઓ ઉપર આરોપ કરવામાં આવતા હોય છે કે અધિકારીઓ છે તેઓ મન ફાવે તે પ્રકારના નિર્ણય કરે છે, મનસ્વી પદ્ધતિથી કામ કરતા હોય છે અને તેમનું સાંભળતા નથી. આ ઘટનાના પગલે અધિકારીઓ અને પદાધિકારીઓ કેટલાક કિસ્સાઓમાં સામસામે પણ આવી ચૂક્યા છે. ત્યારે ભરૂચ લોકસભાની વાત કરીએ તો ત્યાંના સાંસદ છે mansukh vasava, જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે. બેબાકીથી પોતાની વાત મૂકતા હોય છે ને અધિકારીઓની ભૂલ હોય તો તેમને તતડાવતા પણ હોય છે ને ભૂતકાળમાં તેમણે અધિકારીઓ સામે હપ્તા રાજના આરોપો પણ લગાવ્યા છે. થોડાક સમય અગાઉની જ વાત છે, ખનીજ માફિયાઓ દ્વારા જેવી રીતે ખનન કરવામાં આવતું હતું, ગેરકાયદેસર રીતે માટી ભરેલી ટ્રકો છે તે લઈ જવામાં આવતી હતી, તેને લઈને તેમણે અધિકારીઓ સામે પણ શંકાની સોય સાધી હતી. ત્યારબાદ હવે ખાસ જે વિસ્તારની વાત કરીએ, dediyapada વિસ્તારમાં જે કાચો રસ્તો હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તો તૂટી જવાના પગલે હવે જે ભરૂચના સાંસદ છે mansukh vasava, તેમણે પોતાના ફેસબુક એકાઉન્ટ ઉપર પોસ્ટ મૂકીને તંત્રનું ધ્યાન દોર્યું છે, અધિકારીઓનું ધ્યાન દોર્યું છે. તેના કારણે અનેક ચર્ચાઓ વેગવાન બની છે. પહેલાં તો mansukh vasavaએ પોતાની પોસ્ટમાં લખ્યું છે, dediyapada તાલુકાના મોરજડી ગામ ખાતે બગલા ખાડીના રસ્તાનું ધોવાણ થતાં પ્રજાને અવરજવર જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હજારો લોકોની અવિરત અવરજવર રહેતી હોય છે, જેના કારણે આ માર્ગની દુર્દશાના પગલે લોકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. તેમાં તેમણે વધુમાં લખતા કહ્યું છે કે રસ્તાના ધોવાણના કારણે નલથી જલ યોજના અંતર્ગત નાખવામાં આવેલી પાણીની પાઇપલાઇન તૂટી ગયેલ હોવાથી ત્યાંથી નીકળવામાં રાહદારીઓ તેમજ વાહન ચાલકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે અને આમાં સંબંધિત વસમો અધિકારી તથા જિલ્લા પંચાયતના અધિકારીઓ જલ્દીથી જલ્દી આ સમસ્યાનું નિરાકરણ લાવે, પ્રજાની હાલાકી દૂર કરે તે પ્રકારનું સૂચન તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી કર્યું છે. એટલે સવાલો હવે એ પણ ગણગણાટ ઉઠી રહ્યા છે કે mansukh vasava જે પત્ર વ્યવહારથી પણ અધિકારીઓનું ધ્યાન દોરી શકે છે, તેઓ ફોન કરીને પણ વાત કરી શકે છે, પરંતુ તેમણે જાહેરમાં સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારની પોસ્ટ લખીને હવે અધિકારીઓને રજૂઆત કરે તે પ્રકારની સ્થિતિએ અનેક સવાલો ઉઠાવ્યા છે ને કુતૂહલ પણ સર્જે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો એમાં એવી પણ વાત ચાલી રહી છે કે શું ખરેખર મનસુખ વસાવાનું ત્યાંના અધિકારીઓ નથી સાંભળી રહ્યા, તેના કારણે તમને જાહેરમાં પ્રકારે લોકોને બતાવવા માટે આ લખવું પડી રહ્યું છે. હવે જોવાનું રહ્યું, તમામ બાબતો પર ચર્ચાઓ છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય છે, પરંતુ મનસુખ વસાવાની વાત ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે અને તેમાં ફરી એકવાર એ વાત પ્રસ્થાપિત થઈ રહી છે કે ગુજરાતમાં અધિકારી રાજ હાવી થયું હોય. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે અધિકારીઓને જે સૂચન કરવામાં આવ્યા છે ત્યારે સાંસદની સૂચના બાદ હવે કોઈ પ્રકારની કાર્યવાહી dediyapada વિસ્તારમાં થાય છે કે પછી આવી જ રીતે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ થતી રહેશે અને અધિકારીઓ છે તે આંખ આડા કાન કરતા રહેશે, તે તો જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.